નમસ્કાર મિત્રો તમારું સ્વાગત છે હા હાલના મોટાને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો ગાંધીનગરમાં ફરી એકવાર હિટ રનની ઘટના સામે આવતા અહંકાર મચી ગયો છે રાધેશણ પાસે સિટી પ્લસ સિનમા પાસે એક પૂરપાટ ઝડપે દોડતી કારે ચાર લોકોને એડમીઠે લીધા હતા અગમખવાર અકસ્માતમાં એક મહિલા છે જ્યાં તેમની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું છે અકસ્માત સર્જનાર કાર હિતેશ પટેલના નામે રજીસ્ટર હોવાનું જાણવા મળ્યું છે પ્રાથમિક માહિતી અનુસાર અકસ્માત સર્જાનાર કાર ચાલક નશામાં ધૂત હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે